એક વખતની વાત છે. ભારતના એક શાંત અને સુંદર ગામમાં કિશન નામનો એક નાનકડો છોકરો રહેતો હતો. કિશન ખૂબ ગરીબ હતો, પણ તેનો સ્વભાવ સોનાથી પણ વધુ કિંમતી હતો. તે સત્ય બોલતો, ધીરજ રાખતો અને દરેક સાથે પ્રેમથી વાત કરતો. કિશનના પિતા ખેડૂત હતા. તેમની પાસે થોડી જમીન હતી. માતા ઘરનું કામ સંભાળતી. પરિવાર ગરીબ હોવા છતાં ખુશ હતો, કારણ કે ત્યાં પ્રેમ અને સમજ હતી. મુશ્કેલીનો સમય. એક વર્ષ ગામમાં ભારે દુષ્કાળ પડ્યો. વરસાદ આવ્યો નહીં, ખેતરો સુકાઈ ગયા, અનાજ ઉગ્યું નહીં. ગામના લોકો ચિંતામાં પડી ગયા. ઘણા ખેડૂત નિરાશ થઈ ગયા. કિશનના પિતા રોજ ભગવાનને પ્રાર્થના કરતા, પણ અંદરથી દુઃખી રહેતા. કિશન આ બધું જોયું અને માતાને પૂછ્યું, "માં, પિતા એટલા ચિંતિત કેમ છે?" માતાએ કહ્યું, "બેટા, જીવનમાં મુશ્કેલીઓ આવે છે, પણ ધીરજ રાખવી પડે." કિશનની સમજદારી. એક દિવસ કિશન ખેતરમાં ગયો. તેણે જોયું કે જમીન સૂકી હોવા છતાં એક નાનકડું છોડ ઉગી રહ્યું હતું. કિશન ખુશ થઈ ગયો. તેણે વિચાર્યું કે જો આ નાનકડો છોડ હિંમત ન હારે, તો આપણે કેમ હાર માનવી? કિશને પિતાને બોલાવ્યો અને કહ્યું, "પિતા, આપણે આ કૂવા પાસેથી ખેતરને પાણી આપી શકીએ." પિતાએ કહ્યું, "બેટા, કૂવો દૂર છે અને પાણી લાવવું મુશ્કેલ છે." કિશને ધીરજથી જવાબ આપ્યો, "જો આપણે ધીમે ધીમે પ્રયાસ કરીએ તો રસ્તો મળી જશે." મહેનત અને ધીરજ. કિશન રોજ પિતાની સાથે કૂવા પરથી પાણી લાવતો. દિવસો ગયા. હાથ દુખતા, શરીર થાકતું, પણ કિશન ફરિયાદ કરતો નહીં. ગામના કેટલાક લોકો મજાક ઉડાવતા, "આટલી મહેનતથી શું મળશે?" પણ કિશન સ્મિત સાથે બોલતો, "મહેનત ક્યારેય વ્યર્થ નથી જતી." આશાની કિરણ. થોડા દિવસોમાં ખેતરમાં લીલાશ દેખાવા લાગી. પાક ધીમે ધીમે ઉગવા લાગ્યો. ગામના લોકો આશ્ચર્યમાં પડી ગયા. જેમણે મજાક ઉડાવી હતી તેઓ પણ મદદ કરવા લાગ્યા. આખું ગામ એક સાથે મહેનત કરવા લાગ્યું. કિશનની ધીરજ અને સમજદારી આખા ગામ માટે પ્રેરણા બની. સફળતા. થોડા મહિના પછી સારો પાક થયો. ગામમાં ખુશી છવાઈ ગઈ. કિશનના પિતા ખુશ થઈ ગયા. સરપંચે ગામસભા બોલાવી અને કહ્યું, "આ સફળતા કિશનની ધીરજ અને સમજદારીનું પરિણામ છે." સરપંચે કિશનને ઇનામ આપવા માંગ્યું, પણ કિશને કહ્યું, "મને ઇનામ નહીં જોઈએ, બસ ગામ ખુશ રહે એ જ પૂરતું છે." અંત. કિશન એ દિવસે સમજી ગયો કે ધીરજ, મહેનત અને સત્ય, આ ત્રણેય સાથે હોય તો કોઈ પણ મુશ્કેલી મોટી નથી.